ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર તુષાર ચૌધરી, નૈષધ દેસાઈ સહિતના અનેકો કોંગ્રેસના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સરકારને આદિવાસીઓને અન્યાય કર્યો છે સરકારે વગેરે પણ આ તેમને જણાવ્યું છે. આજે કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે બે હજાર સત્તરમાં પૈસા એક્ટ લાગુ કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકારે ગ્રામ્ય સભાને સત્તા આપવાની આવી હતી, તેનાથી તેને દૂર કરી દેવામાં આવ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. કોંગ્રેસ નેતા તુષાર ચૌધરી વધુમાં જણાવ્યું હતું કે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી વગર કોઈપણ સરકારી પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવતો નથી. જમીન અધિગ્રહણ કે અન્ય બાબતોની મંજૂરી માટે ગ્રામ સભાની મંજૂરીની જરૂર હોય છે. ગુજરાતમાં પૈસા એક્ટમાં ગ્રામ સભાને કોઈ સત્તા આપવામાં આવી નથી. પૈસા એક્ટ ઓગણીસો છન્નું મુજબ જ લાગુ કરવામાં આવવો જોઈએ. કોંગ્રેસ શાસિત રાજ્યો છે જ્યાં પૈસા એક્ટમાં ગ્રામસભાને સૌથી વધુ સત્તા આપવામાં આવી છે, તો સરકાર દ્વારા આદિવાસીઓના હિતનો વિચાર કરવો ખાસ જરૂરી છે.
જે કરવામાં આવ્યું છે એ પેસા એક્ટ મુજબ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં બે હજાર સત્તર સત્તર બે હજાર સત્તરના રોજ પેસા એક્ટ લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ આ પેસા એક્ટ ભારત સરકારે ઓગણીસો છન્નું ઓગણીસો છન્નુંમાં લાગુ કર્યો, પરંતુ ગુજરાતે ગુજરાત સરકાર, ભાજપની સરકારે લાગુ કરતા કરતા ઘણો સમય કાઢી નાખ્યો. પરંતુ એ પેસા એક્ટ પણ નખ અને દાંત વગરના સિંહ જેવો છે. એકચ્યુઅલ પેસા એક્ટમાં ગ્રામસભાને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું હતું, આદિવાસી વિસ્તારની ગ્રામસભાને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું હતું, પરંતુ સત્તર બે સત્તરના પેસા એક્ટમાં સ્પષ્ટ એવો ઉલ્લેખ છે કે ગ્રામસભા કોઈપણ ગામમાંથી કોઈ પ્રોજેક્ટો જવાનો હોય, પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ જવાનો હોય, ભારતમાલા અંતર્ગતના રસ્તાઓ જવાના હોય, મુંબઈ દિલ્હી કોરિડોર જવાનો હોય, તેમાં ગ્રામસભાની પૂર્વ મંજૂરી લેવી પડે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જે પેસા એક્ટ જાહેર કર્યો છે એમાં એવી કોઈ પૂર્વ મંજૂરી લેવાની આવતી નથી. અત્યારે ભૂપેન્દ્રજીની જે સરકાર છે, કોંગ્રેસની સરકાર, છત્તીસગઢમાં જે બે હજાર અઢારમાં જે ચૂંટણી ઢંઢેરામાં રાહુલજીના આગ્રહથી જે પેસા એક્ટની વાત કરી હતી એ પેસા એક્ટ મંજૂર કર્યો છે અને તમામે તમામ જમીન અધિગ્રહણનો કાયદો કે એમાં મંજૂરી માટેનો કાયદો કે મંજૂરી જમીનની લેવાની હોય તો ગ્રામસભાને ખૂબ જ મહત્વ આપવા આપવામાં આવ્યું છે. કોઈ પણ અવનવા પ્રોજેક્ટો એ ગામમાંથી પસાર થતા હોય ત્યારે ગ્રામસભાને સંપૂર્ણ મંજૂરીની સંપૂર્ણ સત્તા આપવામાં આવી છે. ભારતના બંધારણ બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ પણ રૂઢિ પ્રથા ગ્રામસભા આદિવાસી વિસ્તારની અનુસૂચિ પાંચ વિસ્તારની રૂઢિ પ્રથા ગ્રામસભાને સ્વાયત્તતા સંપૂર્ણ સત્તા આપેલી હતી, જે ગુજરાત સરકારના પેસા એક્ટને આપી નથી. અને જંગલમાં હોય, જંગલની જમીન હોય કે જંગલના ઉપજાઉ વસ્તુ હોય, એના માટેની હરાજી કરવા માટે, એને વ્યવસાય તરીકે વેચવા માટે પણ સંપૂર્ણ સત્તા આપી છે. ત્યારે હાલમાં કેન્દ્ર સરકાર એવો રિઝર્વ ફોરેસ્ટ લાવી રહી છે જેના કારણે બે હજાર છનો કાયદો, જે જંગલની જમીનનો કાયદો જોખમમાં મુકાય એવી પરિસ્થિતિ છે, એ કાયદો હવે પછી સંસદમાં આવવાનો છે અને ભારતીય જનતા પાર્ટી કદાચ એ કાયદાને મંજૂર કરશે તો ગ્રામસભા આદીવાસી સમાજને ખૂબ મોટું નુકસાન થાય છે એવું અમને લાગે છે. અમારે આદીવાસી સમાજની આદીવાસી સમાજના ધારાસભ્યોની પણ એક જ માંગણી છે કે સંપૂર્ણપણે પેસા એક્ટ ગુજરાતમાં લાગુ કરવામાં આવે અને અમે અત્યારથી જ કહીએ છીએ બે હજાર બાવીસમાં કોંગ્રેસની સરકાર આવશે તો સંપૂર્ણ પેસા એક્ટ ઓગણીસો છન્નું લાગુ કરવામાં આવશે અને ગ્રામસભાને સંપૂર્ણ સત્તા આપવામાં આવશે. જેવી રીતે બંધારણમાં લખ્યું છે તેમ ન લોકસભા ન વિધાનસભા, સબસે બડી ગ્રામસભા. આ ગ્રામસભાના તર્જ પર જ સંપૂર્ણ આદીવાસી સમાજને, જંગલમાં રહેતા આદીવાસી સમાજને હાલમાં જે કટોકટીમાં અને ખૂબ જ સંઘર્ષમય જીવન જીવનારા આદીવાસી સમાજને ગ્રામસભાની જો સંપૂર્ણ સ્વાયત્તતા મળશે તો મને લાગે છે આદીવાસી જીવન, આદીવાસી લોકોનું જીવન અને આદીવાસી સમાજના લોકોનું જીવન સંપૂર્ણપણે સારું થશે અને સુખમય થશે. કારણ કે અત્યારે છેલ્લા સત્તાવીસ વર્ષમાં આ સરકારે આદીવાસી વિસ્તારમાંથી અવનવા પ્રોજેક્ટો કર્યા છે. કેવડિયા વિસ્તારને પ્રવાસન ધામ બનાવવા માટે કેટલાઓ ગામો ખાલી કરી વિસ્થાપિત કર્યા છે. એવી જ રીતે અંબાજી એક્ટ પણ આવી રહ્યો છે, એના કારણે આદીવાસી સમાજને ખૂબ મોટું નુકસાન થવાનો ભય છે. પરંતુ બે હજાર બાવીસ પછી કોંગ્રેસની સરકાર આવશે તો સંપૂર્ણ પેસા એક્ટ જાહેર દાખલ કરવામાં આવશે અને તમામ ગ્રામસભા અને તમામ ગામના લોકોને સ્વાયત્ત સત્તા આપવા આપવામાં આવશે.
પૂરા થઈ જવાનો ફોન તો જાતે પૂરાથી આમ અંદર ઘૂસી ગયો.
આદિવાસીઓ ખૂબ જ સંઘર્ષથી પોતાનું જીવન જીવી રહ્યા છે. માત્ર મોટા મોટા પ્રોજેક્ટની વાતો કરીને જમીન સંપાદન કરીને ભવિષ્યમાં આદિવાસીઓ માટે ખૂબ સારું થશે એવા ખોટા વાયદાઓ સરકાર આપી રહી છે તેવું પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.